Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હેમાંગિની સોનારા વાંચે છે. નવસારી જિલ્લાના જલાલપોરના કરાડીમાં રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયના શતાબ્દી મહોત્સવનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથે આ શાળાની હાલની પેઢી બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના નિર્માણ માટે વિકસિત ગુજરાતનું ચાલક બળ બનશે. તેમણે ઉમેર્યું કે કરાડી ગામ સ્વતંત્રતા સંગ્રામનો મહત્વનો પડાવ છે.
મહાત્મા ગાંધીજીએ કરાડીમાં એક કદના માનવીના ઝૂંપડામાં રહીને નમક સત્યાગ્રહની પ્રવૃત્તિ ચાલુ રાખી હતી. બાપુ આ ગામમાં રોકાયાની જાણ બ્રિટિશ સરકારને થતા તેમણે ધરપકડ કરવા પોલીસ મોકલી, ત્યારે બાપુએ કહ્યું કે મારું કાયમી સરનામું આ કરાડી જ હોય.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વડોદરાના નવલખી મેદાન ખાતેથી વડોદરા આંતરરાષ્ટ્રીય મેરેથોનની બારમી આવૃત્તિનો પ્રારંભ કરાવ્યો અને મેરેથોનમાં જોડાયેલા એક પોઈન્ટ વીસ લાખ નાગરિકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. દિવ્યાંગો, વરિષ્ઠ નાગરિકો પણ આ મેરેથોનમાં જોડાયા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું કે આ વખતે ખેલ મહાકુંભમાં એકોતેર લાખ જેટલા રમતવીરોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા નોંધણી કરાવી છે અને આ રાજ્યના લોકોનો રમત પ્રત્યેનો ઉમંગ ઉત્સાહ દર્શાવે છે. વડોદરા આંતરરાષ્ટ્રીય મેરેથોનની સાથે અહીં ઉપસ્થિત હજારો દોડવીરોએ એકસાથે માર્ગ સુરક્ષાના શપથ ગ્રહણ કર્યા હતા અને તેની નોંધ World Book of Record London દ્વારા લેવામાં આવી હતી. મુખ્યમંત્રીશ્રીના હસ્તે આ વિશ્વ વિક્રમનું પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. ડાંગના સાપુતારાની તળેટીમાં ધાર્મિક પ્રવાસે જઈ રહેલી ખાનગી બસને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા હતા, જ્યારે ચોવીસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ અંગે ડાંગના કલેક્ટર મહેશ પટેલે વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું.
સવારે લગભગ સાડા ચારથી પાંચ વાગ્યાની આસપાસ આ ઘટના બની છે. સુધારા પીએચસીનો મેડિકલ સ્ટાફ અત્યારે સંપૂર્ણપણે નિષ્ઠાથી કામ કરી રહ્યો છે અને પંદરથી ઉપરના પેશન્ટને આવા રિફર કરે છે. બાકી અન્ય વીસેક જેવા પેશન્ટને પ્રાઇમરી ટ્રીટમેન્ટ અત્યારે અહીં ચાલી રહી છે.
તાલુકા અને જિલ્લાની અદાલતોમાં ઈ સેવા કેન્દ્ર શરૂ કરવાના નિર્દેશોને પગલે અરવલ્લીના મોડાસાની જિલ્લા અદાલત ખાતે ઈ સેવા કેન્દ્રનો આરંભ કરાયો. આ પ્રસંગે અદાલતના ન્યાયાધીશ, વકીલો અને બાર કાઉન્સિલના હોદ્દેદારો હાજર રહ્યા. આ અંગે અરવલ્લી જિલ્લાના મુખ્ય ન્યાયાધીશે માહિતી આપી.
અને મુખ્ય ઉદ્દેશ આનો એ છે કે સામાન્ય જનતાને પોતાના કેસોની માહિતી કેટલીક વખત તેમના સુધી પહોંચતી નથી, તો તેઓ કોઈ પણ વ્યક્તિની મદદ વગર અહીંયા જે ઈ સેવા કેન્દ્રની બારી ઉપર આવી અને પોતાના કેસનો નંબર કેસનો નંબર ના યાદ હોય તો પોતાનું નામ માત્ર કહેશે તો પણ કયા પ્રકારનો કેસ છે એટલી માહિતી આપવામાં આવશે. હવે તેમને કોઈ પૂછપરછ કરવાની જરૂર નથી. એક જાતનું કેસ માટેનું આ જીપીએસ છે.
ગુજરાતના શ્રદ્ધાળુઓને મહાકુંભમાં આસ્થાની પવિત્ર ડૂબકી માટે રાજ્ય સરકારે વધુ પાંચ બસ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. ચાર ફેબ્રુઆરીથી સુરતથી વધુ બે, અમદાવાદ, વડોદરા અને રાજકોટથી વધુ એક એક બસ શરૂ કરવામાં આવશે. આ બસોમાં પ્રતિ વ્યક્તિ પેકેજ અમદાવાદથી સાત હજાર આઠસો રૂપિયા, સુરતથી આઠ હજાર ત્રણસો રૂપિયા, વડોદરાથી આઠ હજાર બસો રૂપિયા તથા રાજકોટથી આઠ હજાર આઠસો રૂપિયા નક્કી કરાયું છે. આ નવી બસનું ઓનલાઈન બુકિંગ આજે સાંજે પાંચ કલાકથી એસટી નિગમની વેબસાઇટ જીએસઆરટીસી ડોટ ઇન પરથી થઈ શકશે. જૂનાગઢમાં આજે સત્તરમી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. વીસ રાજ્યના પાંચસો સિત્તેર સ્પર્ધકો વચ્ચે યોજાયેલી આ સ્પર્ધામાં સિનિયર વિભાગના ભાઈઓમાં ઉત્તરાખંડના દિગંબર સિંઘે પ્રથમ સ્થાન હાંસલ કર્યું હતું, જ્યારે જુનિયર વિભાગમાં ઉત્તરપ્રદેશના બબલુ સિસોદિયા પ્રથમ સ્થાને રહ્યા હતા. અમારા જૂનાગઢ જિલ્લાના પ્રતિનિધિ સંજીવ મહેતાના જણાવ્યા મુજબ બહેનો માટે માડી પરબ શિખર સુધીની બે હજાર બસો પગથિયાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ઉત્તરપ્રદેશની તામસી સિંઘે સતત ત્રીજી વખત ચેમ્પિયનશીપ હાંસલ કરી, જ્યારે જુનિયર બહેનોમાં ઉત્તરપ્રદેશની રંજના યાદવે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. તમામ વિભાગમાં પ્રથમ દસ ક્રમે આવેલ સ્પર્ધકોને શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે અમરથોલ નજીક બસો અઠ્ઠાણું કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું છે. પ્રથમ દિવસે ચારસો સાહીઠ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, જેમના પ્રથમ સો પ્રવાસીઓને નિઃશુલ્ક પ્રવેશ અપાયો હતો. શૈક્ષણિક હેતુસર વડનગર શહેર અને તેની આસપાસ દસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતી પચાસથી વધુ શાળાઓના ત્રણ હજાર વિદ્યાર્થીઓને મ્યુઝિયમ જોવા ફીમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો.